અમદાવાદમાં સાબરમતી વિસ્તારમાં કેશરનગરમાં રામજીની ચાલી ખાતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચાલીમાં રહેતા ઠાકોર સમાજના 150 કરતાં વધારે મકાનોને તોડી પાડવામાં આવ્યા છે. ત્યારે ઠાકોર સમાજમાં આ ઘટના અંગે ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ ઠાકોર સમાજના અગ્રણી નેતા અલ્પેશ ઠાકોર તો તેમના મોં પર તાળું મારીને બેસી ગયા છે. પરંતુ વડનગરના કોંગ્રેસના ધારાસભ્ય Jignesh mevaniએ આ અંગે અવાજ ઉઠાવ્યો છે. નમસ્કાર, આપની સાથે હું મૈત્રી મકવાણા ને આપ જોઈ રહ્યા છો Nirbhay News. એક તરફ દેશભરમાં ભાજપ દ્વારા મોદીના પરિવારનો પ્રચાર કરવામાં આવી રહ્યો છે, ત્યારે તે જ સમયે અહીં અમદાવાદમાં ઠાકોર પરિવારના 150થી પણ વધારે મકાનોને કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવે છે. તો અહીં આ અંગે સવાલ એ થાય છે, શું આ ઠાકોર પરિવારનો મોદીના પરિવારમાં સમાવેશ થાય છે કે નહીં? Jignesh mevani દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે, જેમાં jignesh mevani ભાજપ પર પ્રહાર કરી રહ્યા છે. Jignesh mevaniએ ટ્વીટના મારફતે જણાવ્યું કે જ્યારે પ્રધાનમંત્રી જાહેર મંચ પરથી ઓબીસી હોવાનો દાવો કરીને પ્રધાનમંત્રી આવાસ યોજનાની વાતો કરે છે, ત્યારે ઠાકોર સમાજના 150થી પણ વધુ મકાનો એએમસી દ્વારા પાડી નાખવામાં આવ્યા છે. અહીંયા આવાસ યોજના તો દૂર, પણ જે ગરીબ અને વંચિત સમુદાયના લોકોએ પોતાની કાંડાની કમાણી પર મકાન બનાવ્યા છે, એમના જ મકાનોને પાડી દેવામાં આવી રહ્યા છે. જે ગરીબ લોકોએ તેમને વોટ આપ્યા એમને જ બેઘર બનાવવામાં આવી રહ્યા છે. જ્યારે ભાજપ મોદીના પરિવારનો પ્રચાર કરી રહ્યા છે, ત્યારે સવાલ એ થાય છે કે શું આ 150 ઠાકોર પરિવારના લોકો મોદીજીના પરિવારની વ્યાખ્યામાં આવતા હશે કે નહીં? પરંતુ આ સમગ્ર ઘટના અંગે ઠાકોર સમાજના અગ્રણી નેતા અલ્પેશ ઠાકોર તો ચૂપચાપ જ બેસી રહ્યા છે અને સાથે જ બીજા પણ કોઈ ભાજપના નેતા અહીં ડોક્યુ કરવા પણ આવ્યા નથી. દેશભરમાં જ્યારે મોદીના પરિવારનો પ્રચાર થઈ રહ્યો છે, ત્યારે અહીં 150થી પણ વધારે ઠાકોર પરિવારો ઘર વિહોણા થઈ ગયા છે. આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.